તારીખ 31/7/22ના રોજ નસવાડી તાલુકાના એક ગામની 16 વર્ષની સગીરાને તેના જ ગામનો આરોપી નરેશભાઈ બચુભાઈ ડુંગરા ભીલ નાવ લગ્ન કરવાના ઈરાદે તેઓના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે દુષ્કૃત્ય કરેલું, જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ નસવાડી પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી, જેમાં તપાસ કરનાર અધિકારી દ્વારા તપાસ કરતા આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો પડતા બોડેલીની કોર્ટમાં તેનું ચાર્જશીટ કરેલું. તેનો કેસ આજરોજ ચાલી જતા નામદાર કોર્ટે આરોપીને તેનીને ભગાવી જવાના ગુનામાં 5 વર્ષ અને 10,000નો દંડ, તેનીના કાયદેસરના વાલીપણામાંથી લગ્ન કરવાના ઈરાદે ભગાવી જવાના ગુનામાં 5 વર્ષ અને 10,000 રૂપિયાનો દંડ તેમજ તેનીની સાથે દુષ્કૃત્ય કરેલું હોય જેથી બળાત્કાર તેમજ પોસ્કો એક્ટની કલમ 6 મુજબના ગુનામાં 20 વર્ષની સજા અને 20,000ના દંડનો હુકમ કરેલ છે. તેમજ વિક્ટીમ પોતે સમાજમાં સમાનભેર જીવી શકે તે માટે રૂપિયા 4 લાખ વિક્ટીમ કમ્પન્સેશન એક્ટ હેઠળ આપવાનો હુકમ કરેલો છે. આજરોજ બોડેલી કોર્ટમાં બોડેલીના સ્પેશિયલ પોસ્કો જજ સાહેબ એસપી શંકર સાહેબ નાઓ દ્વારા સદર હુકમ થયેલ છે, જે ખૂબ જ સરાહનીય છે. સમાજમાં અવારનવાર દાખલા બેસે તે માટે આવા ચુકાદાઓ અવારનવાર આપતા રહી છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર.